નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકાનું અને ઢસા પોલીસ સ્ટેશનની અંડરમાં આવતું અનીડા ગામમાં સેવા સહકારી મંડળીના પ્રમુખ અને હાલમાં સરપંચશ્રીને દોરી સંચાર કરતા અને સરપંચશ્રીને ગાઈડલાઈન કરતા વિક્રમભાઈને ઢોર માર મારવામાં આવ્યો છે અને એ પણ રૂમમાં પૂરીને અને રૂમમાં પૂર્યા પછી માર મારી અને પગે ઘણું બધું વાગ્યું છે અને માર માર્યા પછી બહારથી તાળું મારી દીધું અને પોલીસે આવીને આ તાળું ખોલી અને આ વિક્રમભાઈને બહાર કાઢેલ છે. તેમજ મારવામાં વિક્રમભાઈ, મિતુલભાઈ, શ્યામુબેન અને ચેતનાબેન આટલા લોકો મારવામાં સામેલ છે. અને આ વિક્રમભાઈ જે ફરિયાદી છે તેના કાકી નીતાબેન રસિકભાઈ ખેર, જેઓ હાલમાં સરપંચશ્રીનો હોદ્દો ધરાવે છે અને આ નીતાબેનનો જે વહીવટ કરવાનો હોય, એમને જે કામ કરવાની હોય, કામગીરી કરવાની હોય અને આ વહીવટી કામમાં આ વિક્રમભાઈ જે ફરિયાદી છે તેઓ એમને ગાઈડલાઈન કરે છે, જેના કારણે આ પ્રશ્ન ઊભા થાય છે અને એમને અગાઉ પણ 2-3 વખત માર મારવામાં આવેલ છે અને એ માર મારવામાં માર માર્યા પછી એમના વિરુદ્ધ પણ ફરિયાદ થાય છે, માર ખાવાવાળા જે છે એના વિરુદ્ધ પણ ફરિયાદ થાય છે. અને એ ફરિયાદ થવાનું મેઇન કારણ છે કે જે મારવાવાળા વિક્રમભાઈ અને મિતુલભાઈ છે એ વગ ધરાવતા માણસો છે અને પોલીસમાં એમનું સારું એવું ચાલે છે, કારણ કે જમાદાર જે છે એ એમના મેળના જમાદાર છે અને આ વગ વાપરી અને આ વિક્રમભાઈ જે ફરિયાદી છે તેઓને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવે છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ તેમને રજૂઆત કરવાના છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ. આપનું નામ?
વિક્રમભાઈ.
વિક્રમભાઈ, શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું કે રાત્રે હું સરકારી દવાખાને ઇન્જેક્શનનો પંપ લેવા ગયો ને તો પાછળથી ચાર લોકો આવી અને મને ઢોર માર માર્યો, લાકડીઓ અને પાઇપો વડે, અને દવાખાનાના અંદરથી તાળું મારીને બંધ કરી દીધું.
મારવાવાળાના નામ?
વિક્રમભાઈ, મિતુલભાઈ, શ્યામુબેન ને ચેતનાબેન.
એટલે તમે બે જ નામ બોલ્યા, પણ તમે ચાર જણાને બોલ્યા ને બીજા અજાણ્યા છે.
નહીં, કીધું તો ખરું તમને, વિક્રમભાઈ, એક મિતુલભાઈ, એક શ્યામુબેન ને એક ચેતનાબેન.
બે લેડીઝ ને બે જેન્ટ્સ.
હા.
હવે મારવાનું કારણ?
હવે મને કંઈ ખબર નહોતું. આગળની અમે ચૂંટણી બાબતની અદાવત રાખીને એને મને ઢોર માર માર્યો, અંદર આવીને તાળું મારી દીધું હતું. પછી જ્યારે એને ફોન કરીને પોલીસ બોલાવી, પોલીસવાળા આવ્યા ત્યારે અંદરથી તાળું ખોલીને મને છોડાયો.
તમને બચાવવા માટે અંદર પૂરીને તાળું મારી દીધું?
નહીં, એ લોકોએ અંદર પૂરીને તાળું મારીને મને માર્યો.
બરાબર, અંદર પૂરીને તમને તાળું મારીને માર્યા.
હા, એટલે બહારથી કોઈ આવી ન શકે ને અંદર એમ.
અને ચૂંટણીમાં કોણ જીત્યું, કોણ હાર્યું હતું?
ચૂંટણીમાં અત્યારે મારા કાકી છે કુટુંબી, એ જીત્યા હતા અને હું સભ્યમાં હતો, પણ હું પ્રતિનિધિ તરીકે સરપંચનો વહીવટ કરું છું અને સેવા સહકારી મંડળીનો પ્રમુખ છું. એટલે એ જોઈને જ્યારે હોય ત્યારે મારી ઉપર આવા કેસ કરાવ્યા કરે છે ખોટા.
એટલે એ હારી ગયા એની દાજ રાખે.
હા, એની દાજ રાખે છે.